નમસ્તે ભક્તો, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. તો ભક્તો, સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ જણાવ્યું કે ઘરમાં કયા વૃક્ષો રોપવા શુભ છે, જેનાથી ઘરમાં અકાળ મૃત્યુ થતું નથી, પરિવારમાં સુખ સમૃદ્ધિ રહે છે અને ઘરમાં માતા લક્ષ્મીનો વાસ થાય છે. તો ભક્તો, તમને જણાવી દઈએ કે શ્રીમંત લોકો આ જ પ્રકારના વૃક્ષો પોતાના ઘરમાં રોપે છે. તો તમે પણ આ વૃક્ષોને તમારા ઘરમાં જરૂર રોપો. તો ભક્તો, એક સમયની વાત છે, એક વખત દેવી રૂકમણીએ ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું, હે પ્રભુ, કૃપા કરીને મને જણાવો કે મનુષ્યએ કયા કયા વૃક્ષોનું રોપણ કરવું જોઈએ, ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી દરિદ્રતા દૂર થાય અને શત્રુ, રોગ, ભય, ભૂત, પિશાચ જેવા સંકટોથી બચી શકાય. તો ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણએ મુસ્કુરાતા કહે છે, હે દેવી રૂકમણી, તમે આજે સમગ્ર માનવ જાતના કલ્યાણ માટે અત્યંત મહત્વનો પ્રશ્ન પૂછ્યો છે. આ સંસારમાં વૃક્ષોનું ખૂબ જ મોટું યોગદાન છે. વૃક્ષ હંમેશા પૂજનીય છે, પરંતુ તમે આજે યોગ્ય પ્રશ્ન પૂછ્યો છે કે ઘરની સામે કેટલા ખાસ વૃક્ષો રોપવાથી શુભ ફળ મળે છે. વૃક્ષો અને છોડની ઘરની સુંદરતા વધારે છે, વાતાવરણને શુદ્ધ રાખે છે અને સકારાત્મક ઉર્જાનો સંચાર કરે છે, જે મનુષ્યના જીવન માટે અત્યંત જરૂરી છે. વૃક્ષો નકારાત્મકતાને ઘટાડીને વાતાવરણને વધુ સકારાત્મક બનાવે છે. ઘરની સામે વૃક્ષો અને છોડ રોપવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે અને વાસ્તુ દોષોનો નાશ થાય છે. ઘરના આંગણામાં ઉભેલા વૃક્ષો દેવતાઓની જેમ ઘરનું રક્ષણ કરે છે. તો ભક્તો, ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, ઘરની નજીક કયા છોડ રોપવા જોઈએ અને કયા નહીં, તો તેના વિશે જાણતા પહેલાં હું તમને એક પ્રાચીન કથા સંભળાવું છું, જેનાથી તમને સમજાશે કે ઘરની નજીક વૃક્ષો અને છોડ રોપવા કેટલા શુભ છે અને કયા છોડ રોપવાથી દુઃખ અને દરિદ્રતા આવે છે. તો ભક્તો, કથા શરૂ કરતા પહેલાં તમને એક વિનંતી કરું છું કે આ વિડીયોને લાઈક કરી, શેર કરી અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટમાં જય લક્ષ્મી માતા જરૂર લખી દેજો, જેથી માતા લક્ષ્મીના આશીર્વાદ તમારા ઉપર સદા બની રહે. તો ચાલો ભક્તો, કથા શરૂ કરીએ. તો ભગવાન શ્રી કૃષ્ણએ કહ્યું, હે દેવી રૂકમણી, તમે આ કથાને ધ્યાનથી સાંભળો. જે કોઈ મનુષ્ય આ કથાનું સ્મરણ કરે છે તેના સેંકડો પાપો નાશ થાય છે અને તેની દરિદ્રતા દૂર થાય છે. દેવી રૂકમણી કહે છે, હે પ્રભુ, હું આ કથાને ધ્યાનથી સાંભળીશ, કૃપા કરીને મને કથા સંભળાવો. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે દેવી, પૂર્વકાળની વાત છે. મધ્ય દેશમાં એક અત્યંત શોભાયમાન નગરી હતી. તે નગરીમાં ગોપાલ નામનો એક વૈશ્ય પોતાની પત્ની સુમિત્રા સાથે રહેતો હતો.
તો ભક્તો, ગોપાલ ભગવાન વિષ્ણુનો ભક્ત હતો અને તે નિત્ય ભગવાન વિષ્ણુની પૂજા કરતો હતો. ગોપાલની પત્ની સુમિત્રા પણ ગૃહ કાર્યમાં નિપુણ હતી. ઘરમાં ધન ધાન્યની કોઈ કમી ન હતી. ભગવાનની કૃપાથી તેની પાસે બધું જ હતું. આમ અનેક દિવસો વીત્યા બાદ ગોપાલની પત્ની સુમિત્રાએ પોતાના આંગણામાં કેટલા વૃક્ષોનું રોપણ કર્યું અને તે નિત્ય તેમને જળ ચઢાવીને તેમની સેવા કરવા લાગી. સુમિત્રાને વૃક્ષો રોપણનું જ્ઞાન ન હતું અને તેને જે વૃક્ષો ગમ્યા તેનું જ રોપણ કર્યું. જે વૃક્ષો અશુભ હતા તેનું રોપણ તેને ઘરના આંગણામાં કર્યું, જેના કારણે વૈશ્ય ગોપાલને વેપારમાં ઘણું નુકસાન થવા લાગ્યું. ઘરમાં રોજ કલેશ થવા લાગ્યો. પતિ પત્ની વચ્ચે વારંવાર વિવાદ થવા લાગ્યા. તેમના જીવનમાં અનેક મુશ્કેલીઓ આવવા લાગી અને ધીમે ધીમે ગોપાલનો આખો વેપાર ડૂબી ગયો. તેનું બધું જ ધન નાશ પામ્યું. હવે ગોપાલ પાસે અનાજ ખરીદવાના પૈસા પણ ન હતા. તેઓ ભૂખ્યા રહેવા લાગ્યા, જેનાથી ક્રોધિત થઈને તેની પત્ની પણ ગુસ્સે થવા લાગી. તે પોતાના પતિને કોઈ કામ કરવા કહેતી. ગોપાલ ગામમાં કામની શોધમાં ફરવા લાગ્યો, પરંતુ તેને ક્યાંય કામ ન મળ્યું. તેને પોતાની પત્નીને કહ્યું, હે ભદ્રે, મને કોઈ કામ આપતું નથી. હવે હું ક્યાં કામ શોધવા જાઉં? બંને સંપૂર્ણપણે નિરાશ થઈ ગયા હતા. તેમની પાસે કોઈ ઉદ્યોગ કરવા માટે કશું જ ન હતું. ગોપાલે પોતાની પત્નીના બધા ઘરેણાં પણ વેચી દીધા અને જે ધન મળ્યું તેનાથી પેટ ભર્યું. આમ અશુભ વૃક્ષો રોપવાના કારણે તેમના જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવવા લાગ્યા. પરંતુ તેઓ બંને આ વાતથી અજાણ હતા. ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મી વૈકુંઠ લોકથી પોતાના ભક્તોની આ દુર્દશા જોઈ રહ્યા હતા. ત્યારે દેવી લક્ષ્મીએ ભગવાન વિષ્ણુને કહ્યું, હે પ્રભુ, શું તમે તમારા ભક્તોની મદદ નહીં કરો? ગોપાલ તમારો મોટો ભક્ત છે. તે નિત્ય તમારી પૂજા આરાધના કરે છે. ભગવાન વિષ્ણુ કહે છે, હે દેવી, હું નિશ્ચયપણે ગોપાલની મદદ કરીશ, પરંતુ તે પહેલાં મારે તેની પરીક્ષા લેવી પડશે. તેથી હું સ્વયં તેના ઘરે જઈને તેની પરીક્ષા લઈશ. ભગવાન વિષ્ણુએ સાધુનો વેશ ધારણ કર્યો અને પૃથ્વી લોક પર પ્રગટ થયા. સાધુ રૂપે ભગવાન વિષ્ણુ ગોપાલના દ્વારે ગયા અને યાચના કરવા લાગ્યા. દ્વારે આવેલા સાધુને જોઈ ગોપાલે તેમને પ્રણામ કર્યા અને કહ્યું, હે સાધુ મહારાજ, આવો, આ ગરીબના ઘરમાં તમારું સ્વાગત છે. હું તમારી કઈ રીતે મદદ કરી શકું? સાધુ રૂપે ભગવાન વિષ્ણુ કહે છે, હે મહાદય, હું તીર્થયાત્રા પર નીકળ્યો છું. વિશ્રામ માટે કોઈ જગ્યા શોધી રહ્યો છું. જો તમને કોઈ તકલીફ ન હોય તો મને તમારા ઘરમાં સ્થાન આપો. હું અનેક દિવસોથી ભૂખ્યો છું. જો કંઈ ભોજન મળે તો મોટી કૃપા થશે. સાધુ મહારાજના આવા વચન સાંભળીને ગોપાલ કહે છે, હે સાધુ મહાત્મા, તમે નિશ્ચિતપણે કોઈ પુણ્ય આત્મા લાગો છો. તમારા મુખમંડળ પર ખૂબ જ તેજ છે.
તમારી સેવા કરવાનો મને સૌભાગ્ય મળી રહ્યું છે. તમારી સેવાથી મને ખૂબ જ આનંદ થશે. કૃપા કરીને ઘરમાં આવો. પછી સાધુ મહારાજ અને ગોપાલ ઘરમાં જાય છે અને વિશ્રામ કરે છે. ગોપાલે સાધુ મહારાજની ખૂબ જ સેવા કરી, પરંતુ તેની પાસે અન્નનો એક દાણો પણ ન હતો. તેથી પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, ઘરે આવેલા સાધુ મહાત્મા ખૂબ જ પુણ્યવાન લાગે છે. આપણે તેમના ભોજન માટે કંઈ ઉપાય કરવો જોઈએ. હું ગામમાં જઈને કોઈની પાસેથી થોડું ધન માગી લાવું છું. આમ કહીને ગોપાલ ગામમાં એક શેઠના ઘરે ગયો અને શેઠ પાસે થોડું ધન આપવા વિનંતી કરી. પરંતુ શેઠે ગોપાલ વૈશ્યને ધન આપવાનો ઇનકાર કર્યો અને કહ્યું, તારી પાસે તો ફૂટી કોડી પણ નથી, તું મારું ધન કેવી રીતે પાછું આપીશ? ગોપાલે કહ્યું, હે શેઠ, કૃપા કરીને મને થોડું ધન આપો, હું જલ્દી તમને પાછું આપી દઈશ. જો હું ધન ન આપી શકું તો તમે મારું ઘર લઈ લેજો. ગોપાલની વાત સાંભળીને શેઠ તેના પર થોડી દયા આવી અને તેને ધન આપતા કહ્યું, હે વૈશ્ય, જો તમે ધન ન આપી શકે તો તું મને તારું ઘર આપી દેજે. ગોપાલે કહ્યું, હે શેઠ, હું વચન આપું છું કે જો મેં ધન ન આપ્યું તો હું તમને મારું ઘર આપી દઈશ. ગોપાલે શેઠ પાસેથી ધન લઈને બજારમાંથી દૂધ, ચોખા, શાકભાજી, લોટ, ખાંડ વગેરે ખરીદ્યું અને ઘરે પાછો આવ્યો. પછી તેને પોતાની પત્નીને કહ્યું, હે પ્રિય, તું સાધુ મહાત્મા માટે ભોજન બનાવ. ગોપાલની પત્ની સુમિત્રાએ ભોજન બનાવ્યું અને સાધુ મહાત્માએ ભોજન પીરસ્યું. આમ ગોપાલની ભક્તિ અને નિષ્ઠા જોઈને સાધુ મહારાજ ખૂબ જ પ્રસન્ન થયા. ભોજન પછી તેઓ ગોપાલને કહે છે, હે વૈશ્ય, હું તારી ભક્તિ અને આદર સન્માનથી ખૂબ જ પ્રસન્ન છું. તારી જે પણ ઈચ્છા હોય તે મને કહે, હું નિશ્ચિતપણે પૂરી કરીશ. ગોપાલે કહ્યું, હે મહાત્મા, તમારા આશીર્વાદ અમારા માટે બધું જ છે, પરંતુ હું તમારી પાસે જાણવા માગું છું કે કયા પાપના કારણે મને દરિદ્રતાનું દુઃખ ભોગવવું પડે છે. અમે તો ભગવાન વિષ્ણુની ભક્તિ કરીએ છીએ, તો પછી અમારા જીવનમાં દરિદ્રતા કેમ આવી? તેનું શું કારણ છે અને આ દરિદ્રતા દૂર કરવા માટે મારે શું ઉપાય કરવા જોઈએ? સાધુ મહાત્મા કહે છે, હે વૈશ્ય, જ્યારે હું તારા દ્વારે આવ્યો ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે તારા જીવનમાં ઘોર દરિદ્રતા અને સંકટ આવ્યા છે, કારણ કે તારા ઘરની સામે જે વૃક્ષો છે તે જ તારી દરિદ્રતાનું કારણ છે. તેથી આ વૃક્ષોને હટાવીને તેમના સ્થાને શુભ છોડનું રોપણ કર. તારી પત્નીએ તારા ઘરની સામે જે વૃક્ષો રોપ્યા છે તે અશુભ છે, તેના કારણે તારી આવી દુર્દશા થઈ છે. ગોપાલે કહ્યું, હે મહાત્મા, કૃપા કરીને મને જણાવો કે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ જેથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવે અને કયા વૃક્ષો ન રોપવા જોઈએ? કૃપા કરીને મને વિગતવાર સમજાવો.
હું તમારો ખૂબ જ આભારી રહીશ. સાધુ મહાત્મા કહે છે, હે વૈશ્ય, ઠીક છે, હવે હું તને એ શુભ વૃક્ષો વિશે જણાવું છું જે ઘરની નજીક રોપવાથી શુભ ફળો મળે છે. તેનાથી ધ્યાનથી તું સાંભળજે. હે વૈશ્ય ગોપાલ, કોઈ જળાશયની નજીક પીપળાનું વૃક્ષ રોપો. પીપળાનું વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે સેંકડો યજ્ઞનું સમાન છે. જ્યારે પીપળાના પાંદડા જળાશયમાં પડે છે ત્યારે તે પિંડના સમાન બનીને પિતૃઓને તૃપ્ત કરે છે, જેથી બધા પ્રકારના પિતૃદોષથી નાશ પામે છે. જે મનુષ્ય નિત્ય સ્નાન કરીને પીપળાને સ્પર્શ કરે છે તે બધા પાપોથી મુક્ત થાય છે અને ક્યારેક પારિજાત નથી થતો. પીપળને સ્પર્શ કરવાથી લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને તેની પ્રદક્ષિણા કરવાથી આયુમાં વૃદ્ધિ થાય છે. પીપળાની મૂળમાં શ્રી વિષ્ણુ, તનામાં શિવજી અને અગ્રભાગમાં બ્રહ્માજી નિવેશ કરે છે. અમાસના દિવસે પીપળને પ્રણામ કરવાથી જે ફળ મળે છે તે હજાર ગાયના દાન સમાન છે. આ સંસારમાં પીપળ જેવું કોઈ વૃક્ષ નથી. સાક્ષાત શ્રીહરિ આ વૃક્ષના રૂપમાં પૃથ્વી પર બિરાજમાન છે. પીપળના વૃક્ષને ઈજા પહોંચાડવી કે તેની ડાળી તોડવી મહાપાપ ગણાય છે. આવું કરનાર મનુષ્ય નરકમાં રહે છે અને જે પીપળાને મૂળથી કાપે છે તેનો ક્યારેય નરકમાંથી ઉદ્ધાર નથી થતો. હે વૈશ્ય, હવે હું તને બીજા વૃક્ષ વિશે જણાવું છું. આમળાનું ફળ સમગ્ર લોકોમાં પ્રસિદ્ધ અને પરમ પવિત્ર છે. આમળાનું વૃક્ષ રોપવાથી સ્ત્રી પુરુષ જન્મ મૃત્યુના બંધનમાંથી મુક્ત થાય છે. આ પવિત્ર ફળ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રસન્ન કરે છે અને શુભ ગણાય છે. તેનું સેવન કરવાથી બધા પાપોમાંથી મુક્તિ મળે છે. આમળા ખાવાથી આયુ વધે છે. તેનું જળ પીવાથી રોગોનો નાશ થાય છે અને આમળાને પાણીમાં ભેળવીને સ્નાન કરવાથી દરિદ્રતા દૂર થાય છે અને બધા પ્રકારના ઐશ્વર્ય પ્રાપ્ત થાય છે. જે ઘરમાં આમળા હંમેશા હાજર હોય છે ત્યાં ક્યારે ભૂત પ્રેત કે રાક્ષસો નથી આવતા. એકાદશીના દિવસે આમળાની પૂજા કરવાથી સંસારના બધા તીર્થો કરતાં વધુ ફળ મળે છે. જેના ઘરની સામે આમળાનું વૃક્ષ હોય છે ત્યાં સાક્ષાત દેવી લક્ષ્મી નારાયણ નિવાસ કરે છે. ત્રીજું છે અશોકનું વૃક્ષ. અશોકના વૃક્ષમાં અપ્સરાઓનો નિવાસ હોય છે. આ વૃક્ષ શોકનો નાશ કરનાર અને નિરાશાને દૂર કરનાર છે. આ વૃક્ષને ઘરની નજીક રોપવાથી ઘરમાં સુખ શાંતિ રહે છે. અશોકનું વૃક્ષ શીતળતા અને યુવાન પ્રદાન કરે છે. જ્યારે દેવી લક્ષ્મીએ સીતાના રૂપમાં અવતાર લીધો હતો ત્યારે રાવણ દ્વારા અપહરણ કરીને તેમનો નિવાસ અશોક વાટિકામાં થયો હતો. અશોકના વૃક્ષે માતા સીતાની ખૂબ જ સેવા કરી હતી, જેથી માતા સીતાએ અશોક વૃક્ષને વરદાન આપ્યું હતું કે જ્યાં આ વૃક્ષ હશે ત્યાં તેમના હંમેશા નિવાસ રહેશે.
ચોથું કે પાકળનું વૃક્ષ. દરેક મનુષ્યએ પાકળનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી જે ફળ મળે છે તે મહાયજ્ઞના સમાન છે. કળિયુગમાં મનુષ્ય યજ્ઞ નહીં કરી શકે, તેથી તેને એક પાકળનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. પાંચમું, નીમનું વૃક્ષ. નીમનું વૃક્ષ રોપવાથી સૂર્ય પ્રસન્ન થાય છે. નીમનું વૃક્ષ આયુ પ્રદાન કરનાર ગણાય છે. તેની ઘરની નજીક રોપવાથી નાના મોટા રોગોથી મુક્તિ મળે છે અને માતા લક્ષ્મીને નીમના પાંદડા અત્યંત પ્રિય છે, તેથી તેઓ નીમના વૃક્ષની નજીક નિવાસ કરે છે. ઘરની સામે નીમનું વૃક્ષ રોપવાથી ધન સંપત્તિની પ્રાપ્તિ થાય છે. છઠ્ઠું છે જાંબુનું વૃક્ષ. જો કોઈ મનુષ્ય કન્યા પ્રાપ્તિની ઈચ્છા રાખે છે તો તેને જાંબુનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. જેના ઘરની સામે જાંબુનું વૃક્ષ હોય તેના ઘરે કન્યાનો જન્મ થાય છે, જે કુળનું ગૌરવ વધારે છે. સાતમું છે બીલીનું વૃક્ષ. બીલીના વૃક્ષમાં ભગવાન શિવ અને ગુલાબમાં દેવી પાર્વતીનો નિવાસ હોય છે. તેથી જો બીલીના વૃક્ષની નજીક ગુલાબનો છોડ રોપવામાં આવે તો શિવ પાર્વતીના આશીર્વાદ મળે છે. તે ઘરમાં ક્યારે દુઃખ અને દરિદ્રતા નથી આવતી. તે ઘરમાં ક્યારે અકાળ મૃત્યુ થતું નથી અને કોઈ સ્ત્રી વિધવા બનતી નથી. આઠમું છે નાળિયેરનું વૃક્ષ. નાળિયેરનું વૃક્ષ રોપવાથી પુરુષ અનેક ગુણવાન સંતાનોના પિતા બને છે. નાળિયેર કોઈ પણ ધાર્મિક અનુષ્ઠાનનો આવશ્યક ભાગ છે અને તે અત્યંત શુભ ગણાય છે. ફૂંદ અને મોગરાના વૃક્ષમાં ગર્વોનો નિવાસ કરે છે, તેથી છોડને ઘરની નજીક રોપવાથી કાર્યમાં સિદ્ધિ અને શુભ ફળોની પ્રાપ્તિ થાય છે. ખાસ કરીને કલા ક્ષેત્રે કામ કરવા લોકોએ આ છોડ જરૂર રોપવો જોઈએ. જો કોઈ મનુષ્યને ચોર અને લૂંટારાઓનો ભય સતાવે છે તો તેમને ઘરની નજીક ખજૂરનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. આ વૃક્ષ ચોર લૂંટારાઓને ભયભીત કરે છે અને ઘરનું રક્ષણ કરે છે. હળદરના વૃક્ષો પુણ્ય અને લક્ષ્મી પ્રદાન કરે છે. આ વૃક્ષનું રોપણ કરવાથી દુઃખ અને દરિદ્રતા દૂર થાય છે. ઘરની ઉત્તર દિશામાં પાંચ કનક ચંપાના છોડ રોપવાથી ધન વૃદ્ધિ થાય છે. કેળનું વૃક્ષ પણ ખૂબ જ શુભ અને તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ખુશહાલી લાવે છે. કેળના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો નિવાસ હોય છે, તેથી ઘરમાં કેળનું વૃક્ષ હોવાથી ધનની કમી નથી રહેતી. હરશૃંગારના છોડને પારિજાત પણ કહેવાય છે. આ છોડની ઉત્પત્તિ સમુદ્ર મંથન સમયે થઈ હતી અને દેવી લક્ષ્મી પણ સમુદ્ર મંથનમાંથી જ પ્રગટ થયા હતા, તેથી પારિજાતના છોડનું ખૂબ જ મહત્ત્વ છે.
જો આ છોડને ઘરે રોપવામાં આવે તો માતા લક્ષ્મીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. ઘરના આંગણામાં નાળિયેરનું વૃક્ષ હોવાથી ઘરમાં હંમેશા શુભતા રહે છે અને ઘરના સભ્યોનું સમાજમાં ખૂબ જ મોટું માન સન્માન થાય છે. સુંદર પત્નીની ઈચ્છા રાખનાર મનુષ્યએ દાડમનું વૃક્ષ રોપવું જોઈએ. જે મનુષ્ય સુંદર, સુશીલ અને સૌભાગ્યશાળી પત્નીની ઈચ્છા રાખે છે તેણે ઘરના આંગણા કે નજીકમાં દાડમનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. દાડમનું વૃક્ષ માત્ર આરોગ્યવર્ધક ફળ જ નથી આપતું, પરંતુ તેને શુભતા અને સૌંદર્યનું પ્રતીક પણ માનવામાં આવે છે. દાડમનું વૃક્ષ તેના લાલ ફૂલો અને ફળોના કારણે સકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. આ વૃક્ષોને દેવી લક્ષ્મીનું પ્રતીક પણ માનવામાં આવે છે અને તેની હાજરીમાં ઘર ધન, સમૃદ્ધિ અને પારિવારિક સૌહાર્દ વધારે છે. દાડમના ફળોનું સેવન કરવાથી શરીર સ્વસ્થ અને ક્રાંતિમય બને છે. પલાશનું વૃક્ષ બ્રહ્મ તેજ પ્રદાન કરે છે, તેથી તેનું રોપણ જરૂર કરવું જોઈએ. પાલાશને ધર્મનું વૃક્ષ કહેવાય છે, તેથી ભગવાન બ્રહ્મા અને અગ્નિનું પ્રતીક માનવામાં આવે છે. તેના લાલ ફૂલો ઉર્જા, શક્તિ અને ઉત્સાહનું પ્રતીક છે. પાલાશનું વૃક્ષ વ્યક્તિને આધ્યાત્મિક ઉન્નતિ પ્રદાન કરે છે. તે સાધના અને તપસ્યામાં મદદ કરે છે અને વ્યક્તિ અંદર બ્રહ્મ ઉર્જાનો પ્રવાહ વધારે છે. પાલાશની લાકડી અને પાંદડા યજ્ઞ અને પૂજામાં વપરાય છે. તેનાથી બનેલી સમિધા અગ્નિને પ્રજ્વલિત કરે છે અને વાતાવરણને પવિત્ર બનાવે છે. વંશવૃદ્ધિ અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા રાખનાર મનુષ્યએ અશોકનું વૃક્ષ જરૂર રોપવું જોઈએ. જો કોઈ મનુષ્ય કોઈ રોગોથી પીડાતો હોય તો તેને સહજનું વૃક્ષ રોપવું જોઈએ. સહજનનું વૃક્ષ રોપવાથી મોટા મોટા રોગો નાશ થાય છે. આ વૃક્ષ આરોગ્ય પ્રદાન કરે છે. તો ભક્તો, હવે અમે તમને જણાવી દઈએ કે ઘરની સામે કયા વૃક્ષો ન રોપવા જોઈએ. પહેલું છે રણના છોડ. રણના છોડના કાંટા તમે આસપાસ નકારાત્મક ઉર્જાનું સંચાર કરે છે. આ છોડ ઘરમાં માનસિક તણાવ, ઝઘડા અને અશાંતિનું કારણ બની શકે છે. ઘરની અંદર કાંટાવાળા છોડનું રોપણ વાસ્તુ દોષ ઉત્પન્ન કરે છે. તેનાથી ઘરના સભ્યોને આર્થિક તંગી, આરોગ્ય સમસ્યાઓ અને પારિવારિક કલેશનો સામનો કરવો પડી શકે છે. મનુષ્યએ ક્યારે તાડનું વૃક્ષ ન રોપવું જોઈએ. તાડનું વૃક્ષ સંતાનનો નાશ કરે છે. જે ઘરની નજીક તાડનું વૃક્ષ હોય છે તે ઘરની સંતાનોને ક્યારે ઉન્નતિ થતી નથી. મનુષ્યએ ક્યારે પોતાના ઘરની નજીક ભેડાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષ પર ભૂતનો નિવાસ હોય છે. જે મનુષ્ય ભેડાનું વૃક્ષ રોપે છે તે ભૂત બને છે. તેની નીચે બેસીને ક્યારે પૂજાપાઠ ન કરવું જોઈએ. ઘરમાં ક્યારે એવા છોડ ન રોપવા જોઈએ અને જેને કાપવા કે તોડવાથી દૂધ નીકળે. ઘરની સામે ક્યારે બાવળનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ. તેને રોપવાથી વિપત્તિ આવે છે.
ઘરની સામે બોરનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ. તેને રોપવાથી નકારાત્મકતા વધે છે, ધનનો નાશ થાય છે અને સંકટો આવે છે. ઘરની ખૂબ જ નજીક આમનું વૃક્ષ પણ ન રોપવું જોઈએ. આ વૃક્ષની છાયા પર ઘર પર પડવી અશુભ ફળ આપે છે. તેથી આ વૃક્ષને ઘરથી દૂર રોપવું જોઈએ. કોઈ પણ મનુષ્યએ પોતાના ઘરની સામે પપૈયાનું વૃક્ષ ન રોપવું જોઈએ. આ વૃક્ષ રોપવાથી ધનનો નાશ થાય છે અને દરિદ્રતા આવે છે. જો પીપળનું વૃક્ષ ઘરની પૂર્વ દિશામાં હોય તો ઘરમાં નિર્ધનતા આવી શકે છે. વડનું વૃક્ષ ઘરની પશ્ચિમ દિશામાં હોય તો ઘરમાં સુખનું વાતાવરણ રહે છે. દક્ષિણ દિશામાં તુલસીનો છોડ હોય તો સંતાનોને પીડા સહન કરવી પડે છે. કોઈ પણ મૃત વૃક્ષની છાયા ઘર પર પડે તો તે મૃત્યુસૂચક ગણાય છે. મૃત વૃક્ષને તાત્કાલિક ઉખાડી નાખવું જોઈએ. ભક્તો, જીવનમાં સુખ અને સમૃદ્ધિ દરેક ઈચ્છે છે. દરેક ઈચ્છે છે કે તેના ઘરમાં ધનનું આગમન થતો રહે, પરિવારમાં શાંતિ રહે અને દરિદ્રતા ક્યારે ન આવે. પરંતુ કેટલી વખત ઈચ્છા ન હોવા છતાં પણ ઘરમાં અશાંતિ ફેલાય છે, ધન અટકી જાય છે અને અભાવ વધવા લાગે છે. આપણે વિચારીએ છીએ કે કદાચ આ આપણું ભાગ્ય છે, પરંતુ Vastushastra કહે છે કે આ ફક્ત કર્મોના કારણે થતું નથી, પરંતુ ઘરની આસપાસના વાતાવરણ અને ખાસ કરીને ત્યાં રોપેલા વૃક્ષો અને છોડના કારણે પણ થાય છે. રણમાં જેવા મળતા છોડ જુઓ. આ છોડ કઠોર તડકા અને સૂકા વાતાવરણમાં ખીલવા માટે બન્યા છે. તેમના થડ મજબૂત હોય છે, જેથી નમી અને પાણી લાંબા સમય સુધી સંચિત રહે છે. તેમની આસપાસ કાંટા હોય છે, જેથી કોઈ જીવ તેમને સ્પર્શ ન કરે. આ બધું પ્રકૃતિની અદ્ભુત રચના છે. રણની કઠિન પરિસ્થિતિઓમાં આ છોડ જીવનનું પ્રતીક છે. પરંતુ આ જ છોડ જ્યારે ઘરમાં કે આંગણામાં રોપવામાં આવે ત્યારે શુભની જગ્યાએ અશુભ ફળ આપે છે, કારણ કે તેમની અંદર કઠોરતા, કાંટાવાળું સ્વભાવ અને નમી સંચિત કરવાની ક્ષમતા ઘરના વાતાવરણને અનુકૂળ નથી કરતી. Vastushastra સ્પષ્ટપણે કહે છે કે ઘરની અંદર કે આંગણામાં એવા છોડ રોપવા યોગ્ય નથી જેમાં કાંટા હોય કે જેનો સ્વભાવ કઠોર હોય. કાંટા ફક્ત બહારથી જ નથી ચૂંટતા, તે ઘરના વાતાવરણમાં પણ કલેશ અને અસંતોષ લાવે છે. તેથી કેક્ટસ અને અન્ય રણના છોડને ઘર માટે અશુભ ગણાય છે. જો તમારા ઘરમાં આવા છોડ હોય તો ધીમે ધીમે તેની અસર દેખાશે. વેપારમાં અચાનક રૂકાવટો આવવા લાગશે. પરિવારમાં નાની નાની વાતો પર કલેશ વધશે.
મન અશાંત રહેશે અને ઘરમાં દરિદ્રતા પ્રવેશ કરશે. આ જ કારણે શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્રએ કહ્યું છે, કાંટાવાળા છોડને ઘરની અંદર કે મુખ્ય દ્વાર પર સ્થાને ન રોપવું જોઈએ. હવે પ્રશ્ન એ થાય છે કે ઘરની સામે કયા વૃક્ષો રોપવા જોઈએ? તો તેનો જવાબ ખૂબ જ સરળ છે. એ વૃક્ષો જેનો સીધો સંબંધ ઈશ્વર સાથે છે તે શુભ છે. પીપળાનું વૃક્ષ વિષ્ણુનું પ્રિય છે. તુલસીનો છોડ તો સ્વયં લક્ષ્મી સ્વરૂપ ગણાય છે. આમળા, અશોક, આમ્ર અને કેળ જેવા વૃક્ષો ઘરમાં સુખ, શાંતિ અને સંપન્નતાનો આશીર્વાદ લાવે છે. જ્યારે આ વૃક્ષોને ઘરની નજીક રોપવામાં આવે છે ત્યારે ત્યાંનું વાતાવરણ દિવ્ય અને પવિત્ર બને છે. આ વૃક્ષોમાંથી સકારાત્મક ઉર્જા ઉત્પન્ન થાય છે અને ઘરની ચારેય બાજુ એક અદૃશ્ય રચનાત્મક કવચ બને છે. કહેવાય છે કે જ્યારે ઘરમાં તુલસીનો છોડ હોય છે ત્યાં દરિદ્રતા નજીક નથી આવતી. જ્યારે પીપળાનું વૃક્ષ ઘરની સામે લહેરાતું હોય ત્યાં પિતૃઓની કૃપા અને ભગવાન વિષ્ણુના આશીર્વાદ હંમેશા રહે છે. જ્યારે આમ્ર અને આમળાના વૃક્ષો ત્યાં ઘરની સભ્યોનું આરોગ્ય સારું રહે છે, મન પ્રસન્ન રહે છે અને વેપારમાં વૃદ્ધિ થાય છે. અને જ્યારે આંગણામાં કેળીનું વૃક્ષ હોય ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી સ્વયં બિરાજમાન રહે છે. શાસ્ત્રોમાં એક કથા આવે છે કે એક ગૃહસ્થ પોતાના જીવનમાં ખૂબ જ દરિદ્ર હતો. તેના ઘરમાં હંમેશા કલેશ રહેતો, ધન ક્યારે ટકતું ન હતું. એક દિવસ એક સાધુ તેના ઘરે આવ્યા. તેને સમજાવ્યું, બેટા, તારા ઘરમાં દરિદ્રતાનું કારણ તારા જ કર્મ નથી, પરંતુ તારા ઘરની આસપાસ વૃક્ષો પણ છે. કાંટાવાળા છોડ તારા ઘરની સમૃદ્ધિને રોકી રહ્યા છે. તેમને હટાવ અને તેની જગ્યાએ શુભ વૃક્ષો રોપ. ગૃહસ્થ સાધુની વાત માની અને પોતાના આંગણામાં તુલસી, કેળ અને આમળાનું વૃક્ષ રોપ્યું. થોડા જ સમયમાં તેનું જીવન બદલાઈ ગયું. વેપાર વધવા લાગ્યો, ઘરમાં શાંતિ છવાઈ ગઈ અને દરિદ્રતા હંમેશ માટે દૂર થઈ ગઈ. આ માત્ર કથા નથી, પરંતુ એક ગહન સત્ય છે. વૃક્ષોની અસર આપણા જીવન પર થાય છે. જે વૃક્ષો અશુભ છે તે જીવનના રૂકાવટો લાવે છે. જે વૃક્ષો શુભ છે તે સુખ અને સમૃદ્ધિના દ્વાર ખોલે છે. તેથી ઉપાય બિલકુલ સીધો છે. જો તમારા ઘરમાં કે આંગણામાં કાંટાવાળા છોડ હોય તો તમે તેને તરત જ હટાવી દો, કારણ કે તમારા ઘરની સુખ શાંતિ ખાઈ જાય છે અને તેમની જગ્યાએ તુલસી, કેળ, પીપળ કે આમળાનો છોડ રોપો. જ્યારે તમે આમ કરશો તો ન માત્ર ઘરનું વાતાવરણ બદલાશે, પરંતુ તમારું જીવન દરેક દુઃખ દૂર થવા લાગશે. વાસ્તુશાસ્ત્રનો આ ઉપાય અત્યંત સરળ છે, પરંતુ તેની અસર ખૂબ જ ગહન છે. શુભ વૃક્ષ માત્ર હરિયાળી જ નથી લાવતા, તે ઈશ્વરની કૃપા પણ ઘરમાં સ્થાપિત કરે છે. જ્યારે ઘરમાં ઈશ્વરની કૃપા હોય છે ત્યારે દરિદ્રતાનું નામો નિશાન મટી જાય છે અને ધનની વૃદ્ધિ આપોઆપ થવા લાગે છે.
તો ભક્તો, જો તમે ઈચ્છો છો કે તમારા જીવનમાં ધનની કમી ન રહે, તમારા પરિવારમાં સુખ અને શાંતિ રહે અને તમારા ઘરમાં લક્ષ્મી માતાનો વાસ થાય, તો ક્યારે રણના કે કાંટાવાળા છોડને ઘરમાં સ્થાન ન આપો. તેમની જગ્યાએ શુભ વૃક્ષો રોપો અને નિત્ય તેમની સેવા કરો. આજ સૌથી સરળ અને અસરકારક ઉપાય છે જે તમારું જીવન બદલી નાખશે. આ બધી માહિતી જનહિતને ધ્યાનમાં રાખીને આપવામાં આવી રહી છે. જ્યોતિષ અને ધર્મના ઉપાયોને તમારી આસ્થા અને વિશ્વાસ પર અજમાવો. અમારા આ વિડીયોનો હેતુ ફક્ત તમને શ્રેષ્ઠ સલાહ આપવાનો છે. આ સંદર્ભમાં અમે કોઈ પણ પ્રકારનો દાવો કરતા નથી. તો ભક્તો, આજનો અમારો આ વિડીયો તમને કેવો લાગ્યો અમને કોમેન્ટ કરીને જણાવો. જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી જરૂર લખજો અને અમારી ચેનલ Akshar Amrutને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિડીયો સાથે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.